બધા જ મિત્રોને મારા રામ રામ નમસ્કાર. Audience zero, like zero. મુખ્ય પ્રશંસક. લાઈવ ચેટની અંદર જોડાયેલા બધા જ મિત્રોને મારા રામ રામ નમસ્કાર. લાઈવ ચેટની અંદર જોડાયેલા મિત્રો મને જણાવજો, મારો અવાજ તમારી સુધી આવી રહ્યો છે યા નહીં? લાઈવ ચેટની અંદર જોડાયેલા બધા જ મારા મિત્રોને રામ રામ નમસ્કાર. કોમેન્ટની અંદર જે પણ મિત્રો જોડાય પોતાના જિલ્લા તાલુકાનું નામ જણાવજો. ફરી એકવાર આપણો નવો વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવશે મિત્રો. લાઈવ ચેટની અંદર જોડાયેલા બધા મિત્રોને મારા રામ રામ નમસ્કાર. એકવાર ઓડિયન્સ આપણી જોડાઈ જાય, વીસથી લઈને પચાસ સુધીના જે દર્શક મિત્રો આપણી લાઈવ ચેટની અંદર જોડાઈ જાય ત્યારબાદ આપણે આગળ ચર્ચા કરીશું. લાઈવ ચેટની અંદર જોડાયેલ મિત્રો મને જરૂરથી જણાવજો કે તમે કયા જિલ્લાથી છો અને ખાસ કરીને મને એ જણાવજો કે મારો અવાજ તમારી સુધી આવી રહ્યો છે યા નહીં. Active Pashupalan યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે મિત્રો. જે પણ મિત્રો લાઈવ ચેટની અંદર જોડાયા છે એકવાર લાઈવ ચેટને લાઈક કરી દેજો, તમારા મિત્રો સુધી તેમજ ગ્રુપોની અંદર શેર કરી દેજો આ વિડીયોને, અને કોમેન્ટમાં મને જણાવજો કે તમે કયા જિલ્લાથી છો, કયા તાલુકાથી છો.
લાઈવ ચેટની અંદર જે મિત્રો જોડાયા છે તેમનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અને મિત્રો, લાઈવ ચેટની અંદર જેટલા મિત્રો જોડાયેલા છે પોતાના જિલ્લા તાલુકાનું નામ જણાવજો, જેથી કરીને મારી ઓડિયન્સ મને ક્યાંથી નિહાળી રહી છે તે ખબર પડે. લાઈવ ચેટની અંદર જો મિત્રો મારો અવાજ આવતો હોય તો કોમેન્ટની અંદર યસ લખજો, ત્યારબાદ હું આગળ ચર્ચા કરું. એકવાર વીસથી લઈને પચાસ સુધીની ઓડિયન્સ લાઈવ ચેટની અંદર જોડાઈ જાય ત્યારબાદ આપણે એક વિશેષ ચર્ચા કરીશું. લાઈવ ચેટની અંદર જોડાયેલા મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. કહાની box, thank you, thank you, thank you. Live ચેટની અંદર જોડાયેલા બધા મિત્રોને મારા રામ રામ નમસ્કાર. લાઈવ ચેટની અંદર જોડાયેલા બધા મિત્રોને મારા રામ રામ નમસ્કાર. નેટવર્ક પ્રોબ્લેમ છે એટલા માટે મિત્રો સ્ટુડિયો છોડ્યો છે. લાઈવ ચેટની અંદર જોડાયેલા બધા જ મિત્રોને મારા રામ રામ નમસ્કાર. મિત્રો, એકવાર જો તમે આપણી લાઈવ ચેટની અંદર મારો અવાજ આવતો હોય તો કોમેન્ટની અંદર યસ લખી દેજો. લાઈવ ચેટની અંદર મિત્રો મારો અવાજ તમારા સુધી આવી રહ્યો હોય તો કોમેન્ટની અંદર હાઈ લખી દેજો, યસ લખી દેજો. એકવાર મિત્રો કોમેન્ટમાં હાઈ લખી દેજો, યસ લખી દેજો. મારો અવાજ તમારી સુધી આવી રહ્યો હોય તો યસ લખી દેજો. જેટલા પણ મિત્રો જોડાયા છે વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને હું આગળ વિડીયોની અંદર તમને માહિતી આપવાનું શરૂ કરું. હાલ અઢાર મિત્રો આપણી લાઈવ ચેટ જોઈ રહ્યા છે, તો જરૂરથી આ વિડીયોને લાઈક કરો અને મારો અવાજ તમારા સુધી આવી રહ્યો હોય તો કોમેન્ટની અંદર યસ લખી દેજો મિત્રો.
वही वाला चैनल बंद कर दो, उसका लाइव मेरे में चालू है।